નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 19 ઓક્ટોબર 2025ની, વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 172 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1376 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1720 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 17,200 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,72,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,000 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 96,000 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,20,000 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,44,000 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12 લાખ રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 13,091 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,04,728 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,30,910 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,57,092 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 13,09,100 રૂપિયા રહ્યો છે.